હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાયનું Anjali Gujarati Food ચેનલમાં. તો આજે આપણે બનાવશું ટેટીનું જ્યુસ. તો આપણે ટેટીનું જ્યુસ બનાવવા માટે એક આપણે આ રીતની ટેટી લીધી છે. એકદમ સરસ પાકેલી ટેટી હોય એવી આપણે લીધી છે. થોડાક આપણે બરફના ટુકડા લીધા છે. 2 ચમચી આપણે સાકરનો પાવડર લીધો છે અને ઠંડુ પાણી જોશે. તો પહેલાં આપણે ટેટીને સુધારી લેશું. જો એકદમ સરસ આ રીતે પાકેલી ટેટી લેવાની છે અને આપણે એના બી આમાં કાઢી લેશું અલગ. તો આપણે બધા જ બિયા કાઢી લીધા છે. હવે આપણે આને સુધારી લેશું. તો આપણે આ રીતે આની છાલ કાઢી લેશું અને આના ટુકડા કરી લેશું મીડિયમ સાઇઝના. તો આ રીતે છાલ કાઢીને આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું આખી ટેટીના. તો આપણે બધી ટેટીના આ રીતે મસ્ત ટુકડા કરી લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં 1થી 1.5 મોટી ચમચી જેટલી દળેલી સાકર છે એ આપણે એમાં એડ કરી દઈશું. અને આ બરફના ટુકડા છે, થોડું આપણે ઠંડુ પાણીને બરફના ટુકડા એડ કરી દઈશું. થોડુંક આપણે પાણી એડ કરશું. હવે આપણે આને ઢાંકણ બંધ કરીને એકદમ સરસ પીસી લેશું. તો આપણે એકદમ સરસ પીસી લીધું છે. તો એકદમ મસ્ત કલર આવ્યો છે. જો એકદમ સરસ પીસાઈ ગયું છે. આપણે આને ગાળવાની પણ જરૂર નથી. તો જો આપણે આને મસ્ત ઠંડુ ઠંડુ સર્વ કરીએ. તો આપણે આ ગ્લાસમાં 2 ક્યુબ જેટલો બરફ એડ કરશું અને આ મસ્ત ઠંડુ ઠંડુ ટેટીનું જ્યુસ. હા, તો આપણે આ સ્ટ્રો રાખી દઈશું. તો તૈયાર છે આપણું એકદમ મસ્ત ટેટીનું જ્યુસ. તો જો તમે જોઈ શકો છો, એકદમ ફટાફટ બની જાય છે અને એકદમ પ્યોર. તો જો તમને અમારી આ ટેટીના જ્યુસની રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.